Welcome to PRAPTI'S KITCHEN. ડાયાબિટીસના દર્દી, કોલેસ્ટ્રોલના દર્દી અથવા તો જે લોકો વજન ઘટાડે છે તે લોકો પણ આ રેસિપી લઈ શકશે એવી આજે આપણે હેલ્ધી પુડલાની રેસિપી બનાવવાની છે. તો તેના માટે એક મિક્સિંગ બોલમાં આપણે બે કપ જુવારનો લોટ લઈ લેશું. હા, આપણે જુવારના લોટથી પુડલા બનાવવાના છે. તો અહીં મેં મેઝરમેન્ટ કપ લીધો છે. તમારે કેટલા લોકો માટે બનાવવા છે એ પ્રમાણે તમારે વાટકાનો માપ સેટ કરી લેવાનો. બે કપ જુવારના લોટની સામે આપણે અડધા કપ જેટલો રવો લેવાનો છે. અને હવે આપણે આ લોટમાં એટલે કે બેટર જે બનાવવાનું છે તેમાં સ્વાદાનુસાર નમક ઉમેરી લઈએ. તો પોણી ચમચી જેટલું નમક છે. હવે આ ત્રણેય વસ્તુને એકદમ સારી રીતે પહેલાં તો મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ આપણે તેનો લિક્વિડ ડો બનાવીશું. તો અહીં જુવાર છે તે ઉનાળામાં જુવારનું વધારે પડતું સેવન કરવાથી શરીરને લૂથી બચાવે છે અને ઠંડક પૂરી પાડે છે. સાથે જ જે લોકોને ડાયાબિટીસ છે અથવા તો કોલેસ્ટ્રોલ છે તે લોકો જો જુવારનું સેવન કરે તો તેના માટે ફાયદાકારક છે. સાથે જ જે લોકો વજન ઘટાડે છે એટલે કે ડાયટ ઉપર છે તે લોકો પણ આ પુડલાનું ભરપેટ ભોજન કરી શકે, કેમ કે જુવારને તમે ડાયટમાં લઈ શકો છો, તો ડાયટ પુડલા પણ કહી શકો છો. હવે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ડો બનાવી લેવાનો છે, લિક્વિડ ડો. તો અહીં હું તમને લાસ્ટમાં જણાવીશ કે કેટલા પાણીની મને જરૂર પડી. તો જોઈ શકો છો આ રીતની આપણે કન્સિસ્ટન્સી રાખવાની છે અને મને જે મેં મેઝરમેન્ટ કપ લીધો છે તે બે કપ જેટલા પાણીની જરૂર પડી છે. જોઈ શકો છો આ સાઇઝનો કપ છે. તો બે કપ જુવારની સામે બે કપ પાણીની જરૂર પડી છે. અને હવે આ ડોને આપણે ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ કરવા દઈએ. ત્યાં સુધીમાં આપણે વેજીસનો વઘાર કરી લઈએ. તો તેના માટે એક પેનમાં એક ચમચી જેટલું તેલ ઉમેરી લઈએ. અત્યારે હું ડાયટ માટે આ રેસિપી નથી લઈ રહી, એટલા માટે ઘરમાં જે પણ તેલ હું યુઝ કરું છું તે લઉં છું. તમે જો ડાયટ ઉપર હો અને આ પુડલા બનાવવા હો તો ઓલિવ ઓઇલ લઈ શકો છો અથવા ઘરનું તેલ લેવું હોય તો ઓછી ક્વોન્ટિટીમાં લેવાનું. ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલું રાઈ, સાથે જ વન ફોર્થ ટીસ્પૂન જેટલો હિંગનો વઘાર કરી લઈએ તેલમાં. તો અહીં રાઈને જીરું કકડી ગયા છે, જોઈ શકો છો એકદમ સારી રીતે ફૂટી ગયા છે. તેમાં આપણે અડધા કપ જેટલા કાંદા ઉમેરી દઈશું, જેને મેં ઝીણા ચોપ કરી લીધા છે. અને નંગના પ્રમાણથી કહું તો બે નંગ કાંદા છે, સાથે જ અડધા બોલ જેટલા છીણેલા ગાજરના લચ્છા છે, સાથે જ અડધા બોલ જેટલા ટામેટાના ટુકડા છે. તો ત્રણેય સબ્જીને મેં અડધા અડધા કપ જેટલી લીધી છે. તમે કેપ્સિકમ અને વટાણા પણ સાથે જ ઉમેરી શકો છો અથવા તમારા કોઈ પણ ફેવરિટ અથવા તો ડાયટમાં લેતા હો એ વેજીસ લઈ શકો છો. સાથે જ બે તીખા લીલા મરચાં ઝીણા સમારેલા છે તેને ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી દઈએ. તો અહીં વેજીસને આપણે વધારે પડતા સોફ્ટ નથી થવા દેવાના, બેથી ત્રણ મિનિટ માટે જ તેને કૂક કરી લેવાના છે. તો ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર બધું બરાબર મિક્સ કરી અને થોડું સોતે કરી લઈએ. તો આ રેસિપી એ છે કે જે લોકો ડાયટ કરતા હોય તે પણ લઈ શકે, સાથે જ જે લોકોને સુગર છે એ લોકો પણ આ પુડલાનું સેવન કરી શકે છે. તો અહીં આપણે બધા વેજીસને કૂક કરી લીધા બાદ વેજીસને એકદમ સારી રીતે ઠંડા થઈ જવા દેવાના છે. અને અહીં જોઈ શકો છો પંદર મિનિટ જેવું સમય થયું છે, રવો એકદમ સરસ ફૂલીને સેટ થઈ ગયો છે. તેમાં આપણે આ બધા જ વેજીસ ઉમેરી દઈએ.
વેજીસ ઉમેરી દીધા બાદ આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો જેમ જેમ તમે મિક્સ કરશો તેમ તેમ તમને ફીલ થશે કે રવો ફૂલી જવાના કારણે આ બેટર છે તે થોડું થીક થઈ ગયું છે. તો આપણે બેટરની કન્સિસ્ટન્સીને આ સ્ટેજ પર બેલેન્સ કરવી ખૂબ જરૂરી છે, જેથી કરી આપણા પુડલા છે તે પરફેક્ટ અને જાળીદાર બને. તો પુડલાને જાળીદાર બનાવવા માટે આપણે કોઈ પણ જાતના ઇનો કે સોડાનો ઉપયોગ નથી કરવાનો, તો પણ જાળીદાર બનશે. એ કઈ રીતે, તો એ હું તમને અહીં આગળ બતાવીશ. અહીં વેજીસ અને લોટ મિક્સ થઈ ગયા બાદ તમે જોઈ શકો છો બેટર થોડું થીક થઈ ગયું છે. તો પુડલા બનાવવા માટે આ પરફેક્ટ બેટર નથી. ફરી મેં અડધા કપ જેટલું પાણી લઈ લીધું અને ઉમેરી દીધું તેમાંનું થોડું પાણી અને ફરી તેને મિક્સ કરી લઈએ. તો પાણીને ઓલવેઝ જ્યારે પણ તમે આ બેટર રેડી કરો ત્યારે આ રીતે બેચીસમાં, એટલે કે થોડું થોડું ઉમેરી અને મિક્સ કરતું જવું અને પરફેક્ટ બેલેન્સ કરી લેવાની છે કન્સિસ્ટન્સીને. તો આ ખૂબ જ હેલ્ધી પુડલા છે, જેનું ઉનાળામાં સેવન કરવાથી લૂ નથી લાગતી અને શરીરને ઠંડક મળે છે. સાથે જ જે લોકો ડાયટ કરે છે અથવા તો જે લોકોને શુગર છે તે લોકો પણ ભરપેટ ખાઈ શકે એવી આ રેસિપી છે. તો બંને તેટલું ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો આ રેસિપીને, જેથી કરી બધા આવી હેલ્ધી રેસિપીની સાથે ટેસ્ટી રેસિપીની પણ મજા માણી શકે. તો અહીં મેં બાકીનું બચેલું પાણી પણ ઉમેરી અને મિક્સ કરી લીધું. તો ટોટલ મને અઢી કપ જેટલા પાણીની જરૂર પડી છે કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવા માટે. તો અહીં લાસ્ટમાં બતાવું તો જોઈ શકો છો આ રીતની લિક્વિડી કન્સિસ્ટન્સી રાખવાની છે પુડલા બનાવવા માટે, પરફેક્ટ છે આ કન્સિસ્ટન્સી. હવે પુડલાને શેપ આપવા માટે એક પેન લઈ લેશું અને તેમાં અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તમે જો ઘી અથવા બટરનો ઉપયોગ કરવો હોય અથવા કરતા હો તો કરી શકો છો, પણ તેલમાં વધારે સારો ટેસ્ટ આવે છે. અને આપણે નાની સાઇઝના પુડલા બનાવવાના છે તો ફક્ત સેન્ટરમાં જ આપણે તેલને સારી રીતે સ્પ્રેડ કરી દઈએ. ત્યારબાદ આ રીતે વાટકા વાટકી અથવા તો કોઈપણ એવા સ્પેચ્યુલાની મદદથી આપણે આ રીતે શેપ આપી દેવાનો છે પુડલાને. તમે એક આખા મોટા પેન જેટલા મોટા મોટા પુડલા પણ બનાવી શકો છો, પણ હું આ રીતે નોર્મલ રોટલીની સાઇઝ હોય એટલી સાઇઝના બનાવું છું. અને આ રીતે બેટરને પોર કરી દીધા બાદ ઉપરની જે સપાટી તમને દેખાઈ રહી છે તેને આપણે ડ્રાય થવા દેવાની છે. જોઈ શકો છો એક જ મિનિટમાં થોડી થોડી ઉપરથી સપાટી છે તે ડ્રાય થવા લાગી છે. અહીં જોઈ શકો છો ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર દોઢથી બે મિનિટમાં જ ઉપરની સપાટી છે તે આ રીતે ડ્રાય થઈ જશે અને થોડો કલર છે તે ચેન્જ થઈ જશે. તો હવે આપણે તેને પલટાવી અને જોઈએ તો કેટલી સરસ જારી પડી છે એ પણ હું તમને બતાવું. જોઈ શકો છો ઇઝીલી તે પેનને છોડી દેશે, ચીપકશે પણ નહીં. અને જોઈ શકો છો એકદમ સરસ જારી પડી છે. જારીદાર એવા પુડલા આપણા બનીને રેડી થશે. આપણે ઇનો કે સોડા નથી ઉમેરવાના તો પણ. તો હવે આપણે તેને બીજી સાઈડ પણ શેકી લેવાનું છે દોઢથી બે મિનિટ માટે. તો અહીં બે મિનિટ જેવું થયું છે. પલટાવીને બતાવું તો જોઈ શકો છો ઉપરથી આ રીતની ભાત પડે છે અને એકદમ સરસ ખાવામાં ખૂબ હેલ્ધી અને ટેસ્ટી એવા આપણા પુડલા આ રીતે બનાવી અને રેડી કરવાના છે.
તો અહીં મેં આ રીતે બધા પુડલાને બનાવી અને કાચી કેરીની ચટણીની સાથે ગરમા ગરમ સર્વ કર્યા છે. હવે આ ચટણીની રેસિપી જોતી હોય તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં મેં બેથી ત્રણ દિવસ પહેલાં જ આ ચટણીની રેસિપી પોસ્ટ કરી છે. અને હા, તમારે આવી બીજી હેલ્ધી અને ખાસ કરીને સિઝનલ રેસિપીઓ જોવી હોય તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને ફરાળી રેસિપી, સિઝનલ રેસિપી, અથાણા, આઈસ્ક્રીમ અને સાથે જ આવી ડાયટ સ્પેશિયલ અને ઇન્સ્ટન્ટ નાસ્તાની રેસિપીઓ પણ મળી રહેશે. અને સાથે જ આ જેટલી ડાયટ રેસિપી છે, જે લોકો ડાયટ નથી કરતા તે લોકો પણ આ રેસિપીનું સેવન કરી શકે છે. ઉનાળામાં ખાસ કરીને જે લોકો મસાલાને તેલ ખાવાનું અવોઇડ કરીને કંઈક હેલ્ધી ખાવું હોય તે લોકોને ચોક્કસથી આ રેસિપી શેર કરજો. અને હા, ખાસ કરીને પ્રાપ્તિસ કિચન જેના માટે ફેમસ છે એવી અનોખી રેસિપી જોવી હોય તો રોજે મારા વિડીયો અચૂક જોજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને મારી આવી બધી અનોખી હેલ્ધી અને સિઝન સ્પેશિયલ રેસિપીઓ કેવી લાગે છે. તો આવા જ વિડીયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.